હું અહીંયા હૈદરાબાદના મિન્ટ મ્યુઝિયમમાં છું. મિન્ટ એટલે ટંકશાળ, જ્યાં સિક્કા બને અને સિક્કાઓ માપવાનું ખાસું મોટું વજન, ખાસો મોટો વજન કાંટો છે. અને મ્યુઝિયમના બીજા ભાગો પણ, મ્યુઝિયમ છે એ એક તો મૂળ તો આ ટંકશાળ હતી કે જે એને મ્યુઝિયમમાં ફેરવી દેવાય છે. હવે આ વજન છે બધા જાત જાતના, જે ઊંચકવા અઘરા છે. જેમ કે 50 કિલોનું છે, 50 કિલો સિક્કાનું વજન કરવું હોય તો પછી એનો વપરાશ થાય. આ પણ 50 કિલોનું છે. થોડાક છે જે ઉંચકી શકાય એમ છે. આ એનું વજન જ છે. અને અહીંયા બધા પ્રકારના વિવિધ પ્રકારના સિક્કાઓ, સિક્કા મેકિંગની પ્રક્રિયાની વાત, અહીંયા બનેલા મેડલ્સ, આપણે જે એક સમયે વાપરતા એ સિક્કા, પછી અહીંયા બનેલા પરદેશના સિક્કાઓ, રિપબ્લિક ઓફ ઇન્ડિયા એટલે આઝાદી પછીના સિક્કાઓ છે, એમાં 1952ના છે. આવા સિક્કાઓ હું નાનો હતો ત્યારે વાપરતો એટલે એ પણ છે કે જેમાં પાંચિયા, દસિયા, વીસિયા અને સમાવેશ થાય છે. 50 પૈસા, પછી 16 આના એટલે કે રૂપિયો, અને એનો શેપ. કોઈપણ ટંકશાળનું કે સિક્કા બનાવવાનું ઉદ્ઘાટન આ પથ્થર ઉપર કદાચ પૂજા કરીને અથવા તો અહીંયા જે છે એના ઉપર ધાતુ મૂકીને થતું હશે, કારણ કે અહીંયા લખ્યું છે કે ટંકશાળ કા આરંભ. આ ફોટા છે અને આ સાધનો છે જેનાથી સિક્કા બનતા. વિવિધ પ્રકારના સિક્કાઓ છે. બધા રસપ્રદ સિક્કા છે, જેમાંથી ઘણા આપણે વાપર્યા હશે, ઘણા જોયા હશે અને ઘણા હવે એન્ટિક ગણાય એમ છે. અહીંયા નિઝામ, હૈદરાબાદમાં નિઝામનું શાસન હતું, એની ચલણી નોટની વાત પણ છે. અને અહીંયા જાત જાતના જાપાનીઝ કોઈન છે. ભારત સરકારના સિક્કા છે. પાછળ એક કદાવર સિક્કો દેખાય છે, 1000 તોલાનો જહાંગીરે બનાવેલો સોનાનો સિક્કો હતો. એ અત્યારે ખાલી ફોટામાં જ છે. એ સિક્કો ખરેખર ક્યાં છે એ કદાચ કોઈ જાણતું નથી, એક રહસ્ય છે. સ્વાભાવિક રીતે 1000 કિલો સોનાનો સિક્કો જેના 1000 તોલા સોનાનો સિક્કો જેની પાસે હોય એની જમાવટ થઈ જાય. આ જગ્યા મેં કહ્યું એમ કે અગાઉ મિન્ટ હતી એટલે કે ટંકશાળ હતી, હવે એને મ્યુઝિયમમાં પ્રદર્શિત કરી દેવાય છે, જે હૈદરાબાદમાં આવેલી છે.